લુપ્ત થતી ગામઠી ઓસબ રમત, સાંસ્કૃતિક વારસાને જીવંત રાખતા મંડળો. પત્રકાર મહેન્દ્ર ઓઝાના અહેવાલથી પ્રસન્ન થઈને થરાદ DYSP વાલોતરિયાએ સમસ્ત રમત કરતા ગ્રુપને પોલીસ સ્ટેશન બોલાવીને સન્માનિત કર્યા હતા. આજના આધુનિક યુગમાં જ્યાં ટીવી, મોબાઈલ અને વિવિધ મનોરંજનના સાધનો લોકોની દૈનિક જિંદગીનો હિસ્સો બની ગયા છે, ત્યારે એક સમય હતો જ્યારે ગામડાઓમાં ભવાયા મંડળો દ્વારા મનોરંજન પૂરું પાડવામાં આવતું હતું. આ મંડળો ગામે ગામ ફરીને સાંસ્કૃતિક નાટકો રજૂ કરતા અને લોકોનું મન રીઝવતા હતા. થરાદ વિસ્તારમાં ધરણીધર ભગવાનના નામે ઓસબ મંડળો લોકોનું મનોરંજન પૂરું પાડતા હતા અને તેઓ ભક્તિમય નાટકો અને હાસ્ય રમતો દ્વારા ગ્રામીણ જિંદગીમાં આનંદ ઘોળતા. આજે આ પરંપરા અસ્તિત્વ ગુમાવવાના આરે છે, છતાં થરાદ પંથકમાં કેટલીક ટુકડીઓ હજુ પણ સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવા માટે પ્રયત્નશીલ છે. આ પ્રાચીન અને લોકપ્રિય ઓસબ રમતમાં સાધુ મહારાજ ભક્તિભાવથી સાંસ્કૃતિક નાટકો રજૂ કરે છે. ગામના લોકો શ્રદ્ધા અને ભાવપૂર્વક તેમને જોવા માટે ઉમટી પડે છે. લોકો દાન દક્ષિણા આપીને આ પરંપરાને ટેકો આપે છે. આજના ટેકનોલોજી યુગમાં પણ આ રમત દ્વારા ભક્તિ, જ્ઞાન અને નિર્દોષ હાસ્ય પીરસવામાં આવે છે, જેનાથી લોકોનું મનોરંજન થવા ઉપરાંત એક જૂની સંસ્કૃતિ જીવંત રહે છે.
આજે અમને થરાદ મુકામે DYSP સાહેબે બોલાવી અને અમારું ખૂબ સન્માન કર્યું છે અને જે અમારી કલાને એમને માન આપ્યું છે અને કલાને જીવતી રાખવા માટે અમને પણ ખૂબ એમણે ધન્યવાદ આપ્યો છે અને જ્યાં સાથ, સપોર્ટ ને સહકાર એ અમને પણ સાહેબ આપશે. અમારે જ્યાં જરૂર પડશે ત્યાં અમે પણ સાથ, સહકારને સપોર્ટ કરીશું. અને ખૂબ ખૂબ સાહેબને પણ ધન્યવાદ છે, પોલીસ લાઈને પણ ધન્યવાદ છે કે અમારી આ કલાની કદર કરી અને જે કલાની કદર કરે છે ને એને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
અમારા પત્રકાર છે મહેન્દ્રભાઈ ઓઝા, એમના મારફતે અમને સારો એક લેખ એમણે છાપામાં લખેલો કે ભાઈ, આ વિસ્તારની એક કળા છે ઓછબિયા, જેને કળા કહેવાય છે. એ લોકો વિવિધ આપણી સંસ્કૃતિ ઉપર નાટકો રાખે છે અને ખૂબ સારો સંદેશ ગામ લોકોને આપે છે અને આપણી જે સંસ્કૃતિ, જે લુપ્ત થતી સંસ્કૃતિ છે, એને બચાવવા માટે ખૂબ સારું કામ કરે છે. એવું અમારા ધ્યાને આવતા અમે મહેન્દ્રભાઈનો સંપર્ક કરેલ અને મહેન્દ્રભાઈને કીધું કે આ જે ઓછબની કળા જે છે, જે લુપ્ત થતી કળા છે, ખરેખર તો ગામે ગામ જઈને બહુ સારા સંદેશ આપે છે, આ લોકોને અમારી પાસે લઈ આવો, અમે એનું સન્માન કરવા માંગીએ છીએ. એટલા માટે થઈને આજે આ ઓછબની જે કળા, જે નાટક કરે છે એ લોકો બધા આવેલા અને 10 10 10 વ્યક્તિઓ જે એમનું મંડળ છે, આખું મંડળ આવેલું અને અમે એમનું સન્માન કરેલું છે. ખૂબ સરસ છે અને આજના આધુનિક યુગની અંદર ખરેખર માણસ જેમ જેમ પોતે લાગણીથી દૂર જતો જાય છે, એવા સંજોગોમાં આ એક ગામને ભેગું રાખવા માટે અને જે આ કળા છે એ જીવંત રાખેલી છે, ખરેખર બહુ સારી બાબત છે. લોકોએ આવા જે નાટકો છે એને પ્રોત્સાહિત કરવા માટે કરવું જોઈએ અને એક પોલીસ તરીકે આ લોકો ખૂબ સારું સમાજમાં એવો સંદેશો આપે છે કે ભાઈ, કેવી વસ્તુથી, વ્યસનથી દૂર રહેવું, બીજાથી આ છે, આવા પણ સંદેશો આ લોકો આપી રહ્યા છે. ખરેખર તેમને ખૂબ ખૂબ અભિનંદન અને એક પોલીસ અને એક DYSP તરીકે અને બનાસકાંઠા પોલીસ તરીકે હું એમનું ખૂબ ખૂબ અભિનંદન કરું છું. અને આ કળા છે એ જીવતી રાખે, પોલીસનો ક્યાંય સાથ સહકારની જરૂર પડે તો અમારી પાસેથી લે અને જે સમાજમાં વ્યસનો છે, બીજા અમુક જે મોબાઈલના વ્યસનો છે, આનાથી દૂર રહે એવા સંદેશા પણ સાથે સાથે આપે એટલી અમે એમને વિનંતી પણ કરેલી છે. અને ખાસ કરીને પત્રકાર મિત્રો, થરાદના તમામ પત્રકાર મિત્રોએ આજે આ અહીંયા હાજરી આપેલી છે એ બદલ થરાદના તમામ પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર છે કે આ કળાને જીવંત રાખવા માટે અમારી પાસે લોકોને લઈ આવ્યા છે. ખૂબ ખૂબ આભાર અને આ કળા જીવંત રહે અને લોકો આમાંથી ઘણું શીખે અને લાગણીસભર આખો માહોલ પેદા થાય એવા માટે થઈને આ એક કાર્યક્રમ, સન્માનના કાર્યક્રમનું આયોજન કરેલું હતું. Thank you.
Mahendra Oza સાથે bureau report, today Gujarati news.